પાલનપુર નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી નિમિત્તે શતાબ્દી વર્ષની ભવ્ય ઉજવણી. ત્યારે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં વિજયાદશમી ઉત્સવ સંઘ શતાબ્દી વર્ષ સમાજને પંચ પરિવર્તન માટે આહવાન કરાયું. પાલનપુર નગરમાં આરએસએસ દ્વારા શતાબ્દી વર્ષનો ભવ્ય વિજયાદશમી ઉત્સવ યોજાયો. આરએસએસને સો વર્ષ પૂર્ણ થતાં પાલનપુર નગરના પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ભવ્ય વિજયાદશમી ઉત્સવની ઉજવણી, ત્યારે સમાજને પણ પંચ પરિવર્તન માટે આહવાન. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના ઓગણીસો પચીસમાં વિજયાદશમીના દિવસે કરવામાં આવેલ, જેને બે હજાર પચીસમાં વિજયાદશમીએ સો વર્ષ પૂર્ણ થયેલ છે. આજ રોજ તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારને સાંજે સાડા ચારથી છ કલાક સુધી police parade ground, police headquarters, Palanpur ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાલનપુર નગર દ્વારા શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં રોજ શાખામાં થતા કેટલાક શારીરિક કાર્યક્રમો જેવા કે સંચલન, દંડ, નિયુદ્ધ, વ્યાયામ, યોગ, યોગાસન વગેરેનું પ્રાત્યક્ષિક કરવામાં આવ્યું તથા અમૃતવચન, વૈયક્તિક ગીત તથા બૌદ્ધિક રાખવામાં આવ્યું. શ્રી ડૉક્ટર અશ્વિનભાઈ ગામી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના વિચારો રજૂ કર્યા, જેમાં તેમણે સંઘના સ્થાપક ડૉક્ટર હેડગેવારજીએ ભારતીય હિન્દુ સમાજના રોગનું મૂળ કારણ શોધીને તેના નિદાન સ્વરૂપે સંઘ સ્થાપના કરી તેવું જણાવ્યું હતું. મુખ્ય બૌદ્ધિક વક્તા તરીકે અખિલ ભારતીય અધિકારી શ્રી પરાગજી અભયંકર ઉપસ્થિત રહી સૌને માર્ગદર્શન આપેલ, જેમાં સંઘ અને તેનો ઉદ્દેશ, સંઘની સો વર્ષની યાત્રા, સમાજ પરિવર્તનને લઈને પંચ પરિવર્તન, સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધન, પર્યાવરણ સંરક્ષણ, નાગરિક કર્તવ્ય અને સ્વદેશી વિશે રસપ્રદ ઉદાહરણ સહિત વિષય મુકાયો. તેમણે સંઘની યાત્રામાં સંઘ દ્વારા થયેલ વિશિષ્ટ કાર્યો જેવા કે ભારત પાકિસ્તાન વિભાજનમાં સંઘની મહત્વની ભૂમિકા, ઓગણીસો અડતાલીસ પાકિસ્તાન દ્વારા કાશ્મીરમાં થયેલા હુમલા અને ઓગણીસો બાસઠના ચીન યુદ્ધમાં સંઘની ભૂમિકા, ઓગણીસો પંચોતેરની કટોકટી નિવારણ માટે સંઘની ભૂમિકા તેમજ રામ મંદિર, રામ સેતુ, અમરનાથ શ્રાઇન બોર્ડ વગેરે જેવા આંદોલનો અંગે વાત કરી હતી. સાથે સાથે વર્તમાન સમયમાં ભારતને ફરીથી સમર્થ, શક્તિશાળી અને સમરસ બનાવવા માટે સંઘની સાથે સાથે સમસ્ત હિન્દુ સમાજે સમાજની સજ્જન શક્તિએ પંચ પરિવર્તનના મુદ્દે સમાજ પરિવર્તન માટે કામ કરવું પડશે તેવું આહવાન કરાયું હતું, જેમાં ભારતીય લોકોએ સ્વદેશી અપનાવવા પર પણ મહત્વનો ભાર મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પાલનપુર નગરમાંથી ગણવેશ સાથે એક હજાર એકસો નેવું સ્વયંસેવકો જોડાયા અને કાર્યક્રમ નિહાળવા માટે સમાજમાંથી આશરે પચીસો પચાસથી વધુ સજ્જન નાગરિક ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિશેષ ગણમાન્ય લોકો, સાધુ સંતો, ડોક્ટરો, વકીલો, પ્રોફેસરો, ટ્રસ્ટીઓ, બિઝનેસમેન, સમાજના અગ્રણીઓ વગેરે પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં સંઘનું સાહિત્ય, ગાય આધારિત પ્રોડક્ટો, પ્રાકૃતિક ખેતી જેવા વિષયો પર સ્ટોલ રાખવામાં આવેલ તેમજ પંચ પરિવર્તનના વિષયોને લઈને ખૂબ જ સુંદર પ્રદર્શની પણ રાખવામાં આવેલ, જેનો મહત્તમ નગરજનોએ લાભ લીધેલ. સંઘના કાર્યક્રમની પદ્ધતિ, અનુશાસન અને પ્રદર્શનીને લઈને નગરજનો મંત્રમુગ્ધ થયા હતા અને કાર્યક્રમને હર્ષભેર વધાવી લીધો હતો.